હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે આખા સુરતમાં ધૂમ મચાવે એવું જોરદાર પ્લેન સાડીમાં નવી ડિઝાઇન લઈને આવી ગયા છીએ. તમે જો, અહીંયા જોરદાર હાથી ઘોડાની નવી ડિઝાઇન આવશે અને નીચે તો ગૂંથેલી બોર્ડર પણ આવશે. ચાલો, પહેલાં આમાં તમને આના કલર બતાવી દઉં, પછી એક પીસ આખો ખોલીને બતાવી દઉં, એટલે તમને કાપડ જોવાઈ જશે, ડિઝાઇન જોવાઈ જશે. આ સાડીમાં બધા એન્ટિક જ કલર જોવા મળવાના છે. તમે જો, છ કલર છે, પણ કયો કલર આમાં તમારે લેવો એ એકસો દસ ટકા વિચારવું પડે એવા એન્ટિક કલર આપેલા છે. અને બધાય કલર ચાર્ટ એટલા બધા જોરદાર છે કે બધાયનો સાડીનો ઉઠાવ એટલો જ આવશે. અને આ સાડીમાં અંદર તમને આવી બધી ઝીણી ઝીણી ડિઝાઇનો દેખાવાની છે. ચાલો મારા બહેનો, હવે કયો કલર આપણે ખોલીને તમારે જોવો છે તે મને કહો, એટલે હું તમને પીસ ખોલીને બતાવી દઉં. આ સાડીના બધાય કલર યુનિક જ છે. ચાલો, આપણે એક બ્લુ કેરોસીન કલર ટાઈપ નવો કલર આવ્યો છે એ ખોલીને બતાવું, એટલે તમને ખ્યાલ આવશે. અને અહીંયા તમને જથ્થાબંધ માલ જોઈએ તો જથ્થાબંધ માલ પણ મળી રહેવાનો છે. અને ઘર બેઠા તમારે બિઝનેસ કરવો હોય તો બી તમને અહીંયાથી માલ પ્રોવાઈડ થઈ જવાનો છે. જો, આવી રીતના નીચે ઢીંગલીની ડિઝાઇન આવશે, ઉપર હાથી ઘોડાની ડિઝાઇન આવશે, દુલ્હા દુલ્હનની ડિઝાઇન આવશે અને ઠેઠ પ્લેન સાડી આવશે અને ઉપર પણ ઢીંગલીની ડિઝાઇન આપેલી છે. અને બ્લાઉઝની વાત કરું તો આમાં જોરદાર બ્લાઉઝ મૂકેલું છે. તમે જો, મસ્ત ઝીણી ડિઝાઇનનું બ્લાઉઝ આપેલું છે. અને પલ્લુની વાત કરું તો પલ્લુની વાત જ ન થાય એવું એન્ટિક પલ્લુ પણ બનાવેલું છે. આખી સાડી આવી રીતના તમને જોવા મળવાની છે. પ્લેન સાડી છે એટલે તો આની ફેશન તો જવાની જ નથી. એની ટાઈમ પહેરો, ગમે ત્યારે પહેરો, નવી જ વસ્તુ રહેવાની છે. તો મારા બહેનો, આવું તો આપણી પાસે રોજે રોજ નવું અપડેટ આવતું રહેવાનું છે. જો તમે ચેનલમાં નવા હોય તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. જય માતાજી મારી વાલી વાલી બહેનો.